અંજારના યોગેશ્વર ચોકડી પાસે થતા વારંવાર જીવલેણ અકસ્માતો રોકવા ચિત્રકૂટ સર્કલથી કળશ સર્કલ સુધી ભારે વાહનોનો પ્રવેશબંધીનો કડક રીતે અમલવારી કરવામાં આવે, કલેક્ટરશ્રીના જાહેરનામાની અમલવારી કરવામાં આવે તે હેતુથી આજે યોગેશ્વર ચોકડી સંકટમોચન હનુમાનથી બાર મીટર રોડથી નાયબ કલેક્ટર સુધી એક મૌન રેલીનું શહેરના હજારો જાગૃત નાગરિકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. નાયબ કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું, જેમાં સેંકડોની સંખ્યામાં ભાઈઓ, બહેનો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. ભવ્ય રેલી એકદમ શાંતિથી શિસ્તબદ્ધ રીતે નીકળી હતી. આવેદનપત્ર આપતી વખતે શહેરના ભાઈઓ બહેનોએ ભારે વાહનો સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. આસિસ્ટન્ટ કલેક્ટર સુનિલ દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે આ પ્રશ્ન તાત્કાલિક રીતે ઉકેલવામાં આવશે. આશ્વાસન નહીં, જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી રેલીમાં આવેલ ભાઈઓ બહેનોએ નાયબ કલેક્ટર કચેરીને ન છોડવા માટે જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.